નેપાળમાં આપણા ગુજરાતીઓ ફસાય છે ત્યારે પણ આપણા ગૃહમંત્રી અમિત શાહને પોતે રજૂઆત કરીને ત્યાંથી હેલિકોપ્ટરમાંથી રેસ્ક્યુ કરીને આપણા ભારતમાં લઈ આવે છે. તો આપણા ડાંગના યુવાનો માટે, આપણા જે આદિવાસી સમાજના ભાઈઓ છે એમના માટે પણ સાંસદ શ્રી Dhaval Patel કંઈ કરશે અને એમને સુવિધા અપાવશે. G J desi news voice of આદિવાસીમાં આપનું સ્વાગત છે. આજે આપણે અહીંયા ઉપસ્થિત છીએ ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં સમાવિષ્ટ જે પાયરપાડા ગામ છે એ પાયરપાડા ગામે, અને આ પાયરપાડામાં જે એક ઘટના બનેલી છે એ ખૂબ જ ચોંકાવનારી ઘટના છે. આ પાયરપાડાની જે ઘટના છે, આ ઘટના જે જે ભાઈઓ છે, બે ભાઈઓ સાથે જે સર્જાઈ છે છ ડિસેમ્બર બે હજાર બાવીસના દિને, અને એ દિને જે એમનું જે એક્સિડન્ટ થયેલું છે એ એક્સિડન્ટમાં બંને ભાઈએ, એક રવિભાઈ છે અને બીજા છે જગદીશભાઈ, એમણે પોતાના જમણા પગ ગુમાવી દીધા છે. અને આ ઘટના થયા બાદ હવે બેથી અઢી વર્ષ થઈ જવા પામેલ છે. હજુ સુધી પણ સરકારશ્રી તરફથી અથવા તો અહીંના જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે, તાલુકા જિલ્લાના અધિકારીઓ, સરપંચ હોય કે પછી કોઈ પણ હોય કે ધારાસભ્યશ્રી હોય, કોઈએ આ બાબત પર ધ્યાન આપ્યું નથી અને એમણે સુવિધા આપવામાં આવી નથી. પગને ઈજા થયેલ છે અને તૂટી ગયેલ છે, ત્યારબાદ એમને હજુ સુધી કોઈ પણ સુવિધા કે સહાય આપવામાં આવી નથી અને હાલ હજુ સુધી એમની પરિસ્થિતિ એમને એમ જ છે. એમની રોજગારી ક્યાં કરવી જેવી, એમનું કેવી રીતે ભરણ પોષણ થાય, એમની જિમ્મેદારી પણ એ કેવી રીતના નિભાવે, એમને હજુ બી કોઈના તરફ જોવું પડે છે. તો આના માટે કોઈ વિશેષ આપણે એમના પરિવાર સાથે વાત કરીશું. ગયા વર્ષે કમસે કમ દોઢ બે વર્ષનો સમયગાળો છે કે બે હજાર ત્રેવીસમાં ઘટના બનેલી છે. જગદીશભાઈ, તો આ ઘટના બન્યા બાદ બેન તમારું શું કહેવાય, આ ઘટના બની ત્યારબાદ કોઈ અહીંયા મળવા માટે આવ્યા હતા? સરપંચ કે તાલુકા જિલ્લાવાળા કે ધારાસભ્ય કોઈ નહીં આવ્યા? તમારે છોકરા કેટલા છે?
બે.
બે છોકરા. બેનનું કહેવાનું એવું છે કે જ્યારથી આ ઘટના બનેલી છે, છ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના દિવસે આ ઘટના બનેલી છે અને ત્યારથી આજ લગી સુધીને નહીં તો અહીંયા તાલુકા જિલ્લાના અધિકારીઓ કે નથી સરપંચ કે નથી ધારાસભ્યશ્રી, કોઈ એમની મુલાકાત, એમની પડખે કોઈ આવીને ઊભા રહ્યા નથી, નથી તો એમને કોઈ આર્થિક સહાય આપવામાં આવી નથી. શું આના માટે તમે પોલીસ ફરિયાદ કરી હતી?
હા,
તો પોલીસવાળાનો શું નિર્ણય હતો? પોલીસવાળાએ તમને કોઈ સહાય આપી ખરી
કોર્ટમાં જવા માટે કીધું.
કોર્ટમાં જવા માટે? આ પરિસ્થિતિમાં આપણે જોવા જઈએ, આ મોંઘવારીના જમાનામાં એમના જગદીશભાઈના બે છોકરાઓ છે. છોકરાઓની ઉંમર કેટલી હશે?
એક ત્રણ વર્ષની ને એક એક વર્ષ.
જી, એક ત્રણ વર્ષનો છોકરી છે અને એક વર્ષનો એક છોકરો છે જે હાથમાં છે, બરાબર છે. હવે આ પરિવારનું ભરણ પોષણ હવે આ છે ભાઈ, અહીંયા કોઈ રોજગારી નથી નથી તો સરકારે એમને દિવ્યાંગ દિવ્યાંગ માટે પણ ઘણી સુવિધાઓ હોય છે, તો સરકારે એટલીસ્ટ એમના માટે કંઈ તો કરવું જોઈએ, એમને સુવિધા આપવી જોઈએ અને એમના થકી એમનું પરિવારનું ભરણ પોષણ થાય એવું પણ સરકારે કંઈ કરવું જોઈએ. તમે જોઈ રહ્યા છો આ ઘરની પરિસ્થિતિ, તમે જોઈ રહ્યા છો, તમને કેમેરામાં નજરે પડશે કે આ ઘરની પરિસ્થિતિ છે. આપણા માનનીય પ્રધાનમંત્રીજીએ તો એવું પણ કીધું હતું કે અમે બધાને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો ઘરનો લાભ આપીશું, પણ હાલની પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો. આ તો આ ભાઈ છે, આમના પપ્પા છે, એમના પપ્પાના નામે પણ ઘર નથી આવ્યું હજુ સુધી. આ એવી પરિસ્થિતિ છે. બેન જે આ જગદીશભાઈના મમ્મી છે અમૃતાબેન, અમૃતાબેન જ્યારે આ ઘટના થયેલી ત્યારે તમે અહીંયા હતા?
आम्ही महाराष्ट्रात काम.
જી, એમનું કહેવાનું એવું છે કે જ્યારે આ ઘટના બનેલી એ બેન મહારાષ્ટ્રમાં કામ પર હતા, કારણ કે ડાંગ જિલ્લામાં કોઈ રોજગારી મળતી નથી. રોજગારી માટે કાં તો લોકો મહારાષ્ટ્રમાં જાય છે અથવા તો શેરડીનું જે કામકાજ હોય છે એના માટે ગુજરાત, મહારાષ્ટ્ર આમ જાય છે.
काहीच तिथला नाही ते हे.
બરાબર.
जरा ते मोठाच परिवार आहे ट्रॅक्टर.
એટલે જી, એમનું કહેવાનું એવું છે કે સામેવાળે જે ફરિયાદ આપણે નોંધાવી હતી, સામેવાળા પરિવાર થોડું આર્થિક રીતે પણ સબળ છે અને રાજકીય વર્ગના પણ ધરાવે છે. રવિભાઈ, તમે તમારું જે આ એક્સિડન્ટ થયું હતું ત્યારબાદ તમારે અહીંયા કોઈ હાલચાલ લેવા માટે અથવા તો કોઈ તમને આર્થિક સુવિધા કે આર્થિક સહાયતા આપવા માટે કોઈ આવ્યું આવ્યું ખરું?
હા.
કોઈ સર કોઈ નથી આવ્યું હજુ સુધી?
નહીં, કોઈ જ નહીં આવેલું. હજુ તક કંઈ લાભ બી નહીં મળેલો.
જી, એટલે હજુ સુધી કોઈ આવ્યું નથી, હજુ સુધી તમને લાભ મળ્યો નથી.
નહીં. નહીં.
તમે પોલીસ ફરિયાદ કરી હતી?
હા, કરેલી.
જી, તો ત્યારબાદ પોલીસ ફરિયાદ કર્યા બાદ તમને કઈ સુવિધા મળી?
નહીં, કંઈ જ નહીં મળેલું.
પોલીસ પ્રશાસનનું શું કહેવાનું છે?
તે તો કોર્ટમાં.
કોર્ટમાં. એટલે પોલીસ એવું કહે છે કે તમે કોર્ટમાં જાઓ ને ત્યાં લડો, એટલે ત્યાં જે નિર્ણય આવશે ત્યારબાદ તમને લાભ મળશે.
હા, લડો.
પણ જ્યારે આપણે જોવા જઈએ, એક નાની ટુ વ્હીલ હોય કે ફોર વ્હીલ હોય, આ તો ટ્રેક્ટર હતું, નાનામાં નાની વાતનો એક ઇન્સ્યોરન્સ પણ હોય છે, થર્ડ પાર્ટીનો વીમો પણ હોય છે, બધાને ખ્યાલ હશે. આ એક મોટર વ્હીકલ એક્ટની અંદર જ આવે છે અને સરકારશ્રીને બી આ ખ્યાલ છે કે બધાના વીમા હોય છે, બરાબર છે. પછી એક ટ્રેક્ટરની જ્યારે વાત આવે તો એની આરસીથી માંડીને પીયુસીથી માંડીને જે ટ્રેક્ટર ડ્રાઈવર હોય એનું લાઇસન્સ પણ બહુ જરૂરી છે, બહુ અગત્યની વાત છે. હવે આમાં એક રસપ્રદ એક નવી વાત એવી છે કે જે ભાઈ જે ટ્રેક્ટર ચલાવનાર હતા, જે ડ્રાઈવર હતા, જે તે સમયે જે સમયે એમનું એક્સિડન્ટ થયું હતું, એ છોકરા પાસે લાયસન્સ હતું નહીં, એ છોકરા પાસે લાયસન્સ નહીં હતું અને જ્યારે પોલીસ સ્ટેશનમાં રજૂ કરવામાં આવ્યું એ લાયસન્સ હતું ટ્રેક્ટરના માલિકનું. આ એક પ્લસ પોઈન્ટ છે, કારણ કે આ છોકરાઓને ગેરમાર્ગે દોરીને એમને લાભથી વંચિત રખાયા છે. અને તમે જાણી રહ્યા હશો, આને આગળ પણ આપણે જગદીશભાઈનું ઘર જોયું, એમની ઘરની પરિસ્થિતિ પણ એવી છે, એમને બે છોકરાઓ છે અને હજુ સુધી એમને લાભ મળ્યો નથી. તો આ ડાંગ જિલ્લામાંથી જે પોતાનું ભરણ પોષણ કરવા માટે અહીંયાથી લોકો એક તો મહારાષ્ટ્ર જાય છે, કાં તો શેરડી કાપવા માટે ગુજરાત જાય છે, ત્યાં જઈને પોતાની રોજીરોટી કમાવીને પોતાનું ભરણ પોષણ કરે છે. ત્યારે સરકારે આ વાતને ખાસ ધ્યાને લેવી જોઈએ અને જે છોકરાઓ છે એમને લાભ આપવો જોઈએ. આપણે રવિભાઈનું ઘર બતાવીશું. કેમેરામાં તમને રવિભાઈનું ઘર નજરે પડશે નહીં. તો હજુ સુધી એમને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ આપવામાં આવ્યો કે નથી કંઈ કરવામાં આવ્યો, આજુ હજુ સુધી એમની પરિસ્થિતિ જે છે તે જ છે. સરકારશ્રીને આપણે એવું કહેવાનું છે કે સરકારશ્રી આવી બાબતો પર ધ્યાન આપે. અને મને ખ્યાલ છે અને મને વિશ્વાસ પણ છે કે આપણા સાંસદ શ્રી ધવલભાઈ પટેલ, જે આપણા એક આદિવાસી સમાજના છે, જ્યારે નેપાળમાં આપણા ગુજરાતીઓ ફસાય છે ત્યારે પણ આપણા ગૃહમંત્રી અમિત શાહને પોતે રજૂઆત કરીને ત્યાંથી હેલિકોપ્ટરમાંથી રેસ્ક્યુ કરીને આપણા ભારતમાં લઈ આવે છે. તો આપણા ડાંગના યુવાનો માટે, આપણા જે આદિવાસી સમાજના ભાઈઓ છે એમના માટે પણ સાંસદ શ્રી ધવલ પટેલ કંઈ કરશે અને એમને સુવિધા અપાવશે.